D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વડોદરાના સયાજીગંજ મનુભાઈ ટાવર ખાતે ભાજપના અગ્રણી કાર્યકર ડોક્ટર ઠાકોરભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં બાલકૃષ્ણ શુક્લ, ગુજરાત સરકાર વિધાનસભાના દંડક, સાંસદ Ranjanben Bhatt, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ, મનીષાબેન વકીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન મિનેશ પંડ્યા, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, સાથે જ મોટી સંખ્યામાં કાઉન્સિલર, કાર્યકર્તાઓ, આ તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સલામી આપવામાં આવી હતી. સાથે જ બલૂનને પણ આકાશમાં છોડવામાં આવ્યા હતા.
એવું પાર્ટી છે કે તે રાષ્ટ્રભક્તિને વરેલું પાર્ટી છે. મિત્રો, આજનો આ કાર્યક્રમ પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ કહું છું, બધા જ પોતાના.
આજે વિશ્વના સૌથી યુવાન અને સૌથી વિશાળ એવા પ્રજાસત્તાક ભારત દેશના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની જ્યારે ઉજવણી આખા દેશમાં હર્ષોલ્લાસથી થઈ રહી છે, ત્યારે સૌપ્રથમ તો આપના માધ્યમથી તમામ ગુજરાતીઓને, તમામ વડોદરાવાસીઓને પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના. આજે જ્યારે ભારત દેશમાં એનું જે સપનું હતું, સાડી પાંચસો વર્ષનો જે સંઘર્ષ હતો તે પૂર્ણ થયો છે. ભગવાન રામલલા જ્યારે પોતાના નિજધામમાં બિરાજ્યા છે અને દેશમાં જે ક્રાંતિકારી પગલાઓ લયા છે તેના કારણે દેશ આર્થિક મહાસત્તા બની રહી છે, ત્યારે આપણે બધા જ આ પ્રજાસત્તાક ભારતને વિશ્વની સૌથી વધારે મોટી, સૌથી સમૃદ્ધ આર્થિક મહાસત્તા કેવી રીતે બનાવીએ અને દેશને વધારે સમૃદ્ધ કેવી રીતે બનાવીએ તેના માટે આપણે બધા પ્રયત્નશીલ કરીએ. ફરીથી આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના.
આઝાદીના પંચોતેરમાં ગણતંત્ર પર્વની હું સૌને હાર્દિક શુભકામના આપું છું. વડોદરા શહેર હોય, જિલ્લો હોય કે પછી મારા વડોદરા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, જિલ્લાના કાર્યકર્તાઓ હોય, તમામને ગણતંત્ર પર્વની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું. મિત્રો, આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ વિકસિત ભારત બે હજાર સુડતાળીસ સુધીમાં બનાવવું છે અને આ સંકલ્પ કર્યો છે. આવો ને મિત્રો, આપણે સૌ પણ આ સંકલ્પમાં જોડાઈ જઈએ. આપણને સૌને એવું હતું કે રામલલ્લા અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થાય અને આપણી સૌની ઈચ્છા પાંચસો વર્ષના સંઘર્ષ પછી એ પૂર્ણ કરવામાં આવી. આપણા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે આપણને પેજ સમિતિ દ્વારા બૂથ મજબૂત કરવા માટેનું એક આહવાન આપ્યું છે. આવો કાર્યકર્તા, આપણે આપણું બૂથ મજબૂત કરીએ. આવો આજનો દિવસ સંકલ્પ કરવાનો અને સંકલ્પ સાથે વિકસિત ભારતને વિકાસમાં આગળ વધારવાનો. આવો આપણે સૌ જોડાઈને સંકલ્પ કરીએ. પંચોતેરમાં ગણતંત્ર પર્વની સૌને શુભકામના પાઠવું છું. જય જય શ્રી રામ.